નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ફેબ્રુઆરી મહિનામાં 5 મોટા લાભ મળશે. તો ફેબ્રુઆરી મહિનો એટલે કે આ મહિનામાં જે છે 2-3 દિવસ બાકી રહ્યા છે, તો આ મહિનો પૂરો થતા એટલે કે જાન્યુઆરી મહિનો પૂરો થતા ફેબ્રુઆરી મહિનો જે છે શરૂ થશે અને એમાં જે છે રેશન કાર્ડ ધારકોને જે છે 5 મોટા લાભ મળવા પાત્ર રહેશે. તો શું છે સમગ્ર માહિતી આપણે વિડીયોની અંદર જોવાના છીએ, તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલે જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ રેશન કાર્ડ ધારકો માટે વિડીયો કોલ વડે જે છે સમસ્યાનું નિવારણ. હાલમાં જે છે કેન્દ્ર સરકારના ખાદ્ય અને સાર્વજનિક વિતરણ વિભાગ દ્વારા જે છે જન સમસ્યા નિવારણ વડે જે છે રેશન કાર્ડ ધારકોને પોતાની બધી જ સમસ્યાઓનું જે છે નિવારણ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી જે છે જોડાઈને કરી શકાય છે તેવી જે છે જાણકારી આપવામાં આવી હતી. અને હાલમાં જે છે તારીખ 22 જાન્યુઆરી 2025ના રોજ 11થી 12 વાગ્યા સુધીમાં જે છે, એટલે કે આ તારીખ ટૂંક જ સમયમાં જે છે ચાલી ગયેલી છે, ત્યારે આ તારીખે જે છે 22 જાન્યુઆરીએ જે છે એક વિડીયો કોન્ફરન્સ જે છે દ્વારા જે છે લોકો માટે જે છે ઓફિશિયલ જે અધિકારી હોય છે એ લોકો સાથે જોડાયા હતા અને એ કોન્ફરન્સ માટેની જે છે લિંક પણ જે છે આપવામાં આવી હતી. તો એ લિંક વડે જે છે લોકો જોડાયા હતા. એમાં જે છે એક આઈડી અને પાસવર્ડ પણ આપવામાં આવ્યો હતો. તો એમાં જે છે લોકો જે છે મોટી સમસ્યામાં જોડાયા હતા અને લોકોની સમસ્યાનું નિવારણ પણ કરવામાં આવ્યું હતું. તો આ રીતનો બીજો વિડીયો કોન્ફરન્સ પણ ટૂંક જ સમયમાં જે છે રજૂ કરવામાં આવશે, એટલે કે એની પણ માહિતી આપવામાં આવશે અને એની ઓફિશિયલ લિંક જે છે એ આપવામાં આવશે, જેમાં તમે જોડાઈ શકો છો અને તમારી રેશન કાર્ડને લગતી જે તમારી સમસ્યા હોય, જેમ કે તમને જે છે ઓછું રાશન આપવામાં આવતું હોય અને બીજી પણ રેશન કાર્ડને લગતી સમસ્યા હોય, તો એ જે છે તમે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જે છે તમે જણાવી શકો છો અને એનું સમસ્યાનું તમે સમાધાન કરી શકો છો. તો આ એક પહેલ જે છે જન સમસ્યા નિવારણ જે છે કેન્દ્ર સરકાર દ્વારા જે છે ચલાવવામાં આવી છે. તો ટૂંક જ સમયમાં જે અત્યારે 22 જાન્યુઆરીએ જે છે રજૂ કરવામાં આવ્યો હતો વિડીયો કોન્ફરન્સ, એવી જ રીતે હવે ટૂંક જ સમયની અંદર ફરી પાછો જે છે એક તારીખ આપવામાં આવશે અને સમય પણ આપવામાં આવશે. તો એ સમયે ફરી પાછો આ પ્રકારનો વિડીયો કોન્ફરન્સ જે છે એ શરૂ કરવામાં આવશે, જેની અંદર જે છે ઓફિશિયલ જે અધિકારી હોય છે એ જે છે તમારી સમસ્યાનું નિવારણ કરશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ રેશન કાર્ડ ધારકો માટે પીડીએસ સપ્લાય ચેનમાં જે છે ઓપ્ટિમાઇઝેશન થયું. તો પીડીએસ સપ્લાય ચેન એટલે શું, પીડીએસ એટલે શું? તો પીડીએસ એટલે કે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ. તો એ જે છે તમારી પાસે જે અનાજ આવતું હોય છે સરકાર દ્વારા જે છે સરકારનું જે મુખ્ય જે સરકાર અનાજ ખરીદતી હોય છે ત્યાંથી જે છે તમારી પાસે અનાજ પહોંચતું હોય છે, તો એની આખી સપ્લાય ચેન હોય છે. તો એમાં જે છે ઓપ્ટિમાઇઝેશન થયું છે. તો હાલમાં જે છે પીડીએસ એટલે કે જે છે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ ચેનની અંદર જે છે ઓપ્ટિમાઇઝેશન વડે જે છે અનાજ ચોક્કસ સમયે અને જે છે સાચી જગ્યાએ પહોંચશે. આના દ્વારા જે છે ટેકનિકલી રીતે હવે જે છે પીડીએસમાં જે છે એટલે કે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં જે છે પારદર્શિતા આવશે અને દરેક જરૂરિયાતમંદ લોકો સુધી જે છે અનાજ પહોંચશે. આના કારણે જે ખોટી જગ્યાએ જે છે અનાજ મોકલી દેવામાં આવતું હતું અને જ્યારે જે છે અનાજના ટ્રાન્સપોર્ટ દરમિયાન જે છે અનાજ બીજી જગ્યાએ અમુક લોકો જે છે પહોંચાડી દેતા હતા, તો તેવું બનશે નહીં. તો ખાસ કરીને જ્યારે ટ્રાન્સપોર્ટની અંદર અનાજ આવતું હોય છે, આખા આખા ટ્રક જે આવતા હોય છે, એને જે છે આખા જે છે બીજી જગ્યાએ વેચી દેવામાં આવતા હોય છે, કાળોબજારી કરવામાં આવતી હોય છે. તો એ જે છે હવેથી નહીં થાય. એની અંદર જે છે સિસ્ટમની અંદર જે છે સરકારે જે છે અપડેટેશન કરી દીધું છે, એટલે કે ઓપ્ટિમાઇઝેશન કરી દીધું છે. હવે જે છે ચોક્કસ જગ્યાએ અને જે જગ્યાએ પહોંચાડવાનું હોય એ ચોક્કસ સમય અને ચોક્કસ જગ્યાએ જે છે રાશનની જે શોપ હોય તે જગ્યાએ અને એના જે ગોડાઉન હોય છે, તો એ ચોક્કસ ગોડાઉને અને ત્યાંથી જે છે એની શોપ જે હોય છે ત્યાં જે છે ચોક્કસ સમય અને ચોક્કસ જગ્યાએ જે છે અનાજ પહોંચી જશે અને જે જરૂરિયાતમંદ વ્યક્તિ હોય, એટલે કે જે રેશન કાર્ડ ધારકો છે, એને જે છે પૂરતું અનાજ મળી રહેશે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ મેરા રાશન એપમાં થયું અપડેટ. તો કેન્દ્ર સરકારની જે છે રેશનને લગતી એપ, એટલે કે જે છે મેરા રાશન એપ, જેની મદદથી જે છે રેશનને લગતી બધી જ સેવાઓ, જેમ કે One Nation One Ration Card તમારે જે છે એનો જે છે યુઝ કરવો હોય તો એ ઈ કેવાયસી વગેરે જે છે એની અંદર જે છે ઉપલબ્ધ હોય છે. કેન્દ્ર સરકારની આ એપમાં જે છે અપડેટ કરવામાં આવેલ છે, જેમાં ખાસ કરીને અપડેટ પછી છે જે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના ને લગતી જે છે સમસ્યાનું નિવારણ કરવામાં આવ્યું છે. તો આમાં જે છે અપડેટ કરવામાં આવ્યું છે અને એમાં ખાસ કરીને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાને લગતી જે સમસ્યાઓ હતી એનું જે છે નિવારણ કરી દેવામાં આવ્યું છે. તો જો તમારા મોબાઈલની અંદર પણ તમે જે છે આ એપ્લિકેશનનો ઉપયોગ કરતા હોય તો તેને જે છે તમે અપડેટ કરી શકો છો. ઓલરેડી તમારા ફોનની અંદર હોય તો તમે અપડેટ કરી શકો છો અથવા તો ન હોય તો તમે ઇન્સ્ટોલ પણ કરીને નવા ફીચર્સ વાપરી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો પીએમ આવાસ પ્લસ સર્વે 2025 શરૂ. તો આ પીએમ આવાસ પ્લસ સર્વે શું છે? સર્વે 2025 એટલે કે હાલમાં જે છે આ સર્વે શરૂ કરવામાં આવ્યું છે. તો શું છે સમગ્ર માહિતી, તેના વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, એટલે કે જે છે ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકો માટે વર્ષ 2025માં આવનાર યોજનાના લિસ્ટ માટે જે છે સર્વે જે છે એપ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે. એટલે કે જે છે પ્રધાનમંત્રી આવાસ યોજના જે ગ્રામીણ જે છે એના લાભાર્થીઓ માટે જે છે એક લિસ્ટ બહાર પાડવામાં આવતું હોય છે. દર વર્ષે એક લિસ્ટ બહાર પડે છે અને એ જ લાભાર્થીઓને જે છે લાભ મળતો હોય છે. તો એ લિસ્ટ પણ જે છે ઓફિશિયલ પોર્ટલ પર જે છે બહાર પાડવામાં આવતું હોય છે. તો જો તમારે જે છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને ખાસ કરીને ગ્રામીણ વિસ્તારની અંદર રહેતા લોકો માટે છે આ યોજના, એટલે એમાં જે છે જે ગ્રામીણ વિસ્તારની અંદર રહેતા લોકોને જે આવાસ યોજનાનો લાભ લેવો હોય તો એ લોકોને જે છે આવાસ પ્લસ નામની એક એપ્લિકેશન આવે છે, એ જે છે ઇન્સ્ટોલ કરીને એમાં સર્વે કરવાનો રહેતો હોય છે અને ત્યારબાદ જે છે એ લોકોનું લિસ્ટની અંદર જે છે નામ આવી જતું હોય છે. તો જે લોકોએ જે છે યોજનાનો લાભ મેળવવો હોય અને લિસ્ટમાં નામ મેળવવા માટે આવાસ પ્લસ નામની જે છે એપ ડાઉનલોડ કરી જાતે જે છે સર્વે કરવાનો રહેશે, જેમાં કાચું મકાન હોય કે ખાલી પ્લોટ હોય તેના ફોટા પાડીને પણ જે છે મૂકવાના રહેતા હોય છે. સર્વે પૂર્ણ થયા બાદ જે છે ટૂંક જ સમયમાં ઓફિશિયલ પોર્ટલ પર જે છે લિસ્ટ મૂકવામાં આવશે અને તે લોકોને જે છે આ યોજનાનો લાભ મળશે. અને ત્યારબાદ મિત્રો, એક અગત્યની માહિતી વિશે વાત કરીએ તો વીમો હશે તો જ પીયુસી, લાયસન્સ રિન્યુ અને ફાસ્ટેગ મળશે. તો હાલમાં જે છે નાણાં મંત્રાલય દ્વારા જે છે થર્ડ પાર્ટી વીમાને લઈને જે છે વીમાના પ્રોત્સાહનને જે છે આપવા માટે માર્ગ અને મકાન મંત્રાલયને જે છે કડક પગલાં લેવા જણાવવામાં આવ્યું છે. અને મોટર વ્હીકલ એક્ટમાં જે છે કડક સજાની જોગવાઈ હોવા છતાં પણ ઘણા વાહનોમાં જે છે થર્ડ પાર્ટી વીમા ન હોવાના કારણે જે છે નિર્ણય લેવામાં આવ્યો છે. અને એ નિર્ણયની અંદર શું માહિતી જે છે જણાવવામાં આવી છે તેની વાત કરીએ તો થર્ડ પાર્ટી વીમો તમારી પાસે ના હોય તો હવેથી જે છે ટૂંક જ સમયની અંદર જે છે તમારે આ નિયમ લાગુ પડી શકે છે કે તમારી પાસે જો થર્ડ પાર્ટી વીમો ન હોય તો તમે પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને ફાસ્ટેગની જે છે ખરીદી નહીં કરી શકો. લાયસન્સ તમારે રિન્યૂ કરવું હોય અને પીયુસી તમારે કઢાવવું હોય તો એમાં પણ જે છે મુશ્કેલી રહેશે, એટલે કે તમને મળશે નહીં. તમારે જે છે થર્ડ પાર્ટી વીમો તમારો જે છે ગાડીનો રહેતો હોય છે એ તમારે પહેલાં બતાડવો પડશે અને ત્યારબાદ જ જે છે તમને જે છે લાયસન્સ રિન્યૂ કરવું હોય તો લાયસન્સ રિન્યૂ, પીયુસી જોતું હોય તો પીયુસી તમને કાઢી દેશે, પરંતુ એમાં તમારી પાસે જે છે વીમો માંગવામાં આવે છે. તો ખાસ કરીને જે છે ટૂંક જ સમયની અંદર આ નિયમ પણ લાગુ થઈ શકે છે. આશા રાખું છું કે આ સમગ્ર માહિતી તમને જે છે પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી તો વિડીયોને એક જરૂરથી લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોની અંદર આ માહિતીને જે છે એ શેર કરી દેજો. આભાર.